હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે વાઇન્ડ ફેરવવા જઈએ, વાઇન્ડ. અને દેશી ભાષામાં વાઇન્ડ કહેવાય ને, હે? વાંઢિયું વાંઢિયું ફેરવું આજે. વાડીએ રહેતા ત્યાંથી ગામમાં મકાન લઈને ત્યાં મૂકવા જાય છે. અને હવે ગામમાં રહેવાના, આ ઢોર આપણે નહીં, આપણે તો આપણી વાડીએ જ રહેવાના. બાકી આગળ આગળ હાલતા જાય, મળતા જાય, હું હું થાય જોતા જાય. અત્યારે હજી તો વાંધો નથી, હાલતા જ થયા છે.
હજી ગામ બાકી.
હજી બે ગામ બાકી છે, ગામમાં ભડકે ન ભડકે, કારણ કે આ સીમના રહેવાસી ને ગામમાં ઓજીતું લાગે આને. અને એમાંય પાછું આપણે હાલેલ નંબરે હાલતા થોડુંક ઓલું લાગે, બે કિલોમીટર કાપ્યા ને હજી કેટલા પચીસ કિલોમીટરના આસપાસ કાપવાનું છે. જ્યાં ટેણિયા થાકી જાય, ટેણી આને ને ધાવવાની બહુ મજા આવે, હળી કાઢીને ધાવવા વર્ગી જાય. એક જોવા પાડી હેલી જાય, એ એક મોવેડ છે, એ પાડી હેલી જાય ને એની વાંહે બધા બગડાસી લેતા જાય. પાછી ગાડી હાકડવાળી કઈ વાહન આવે ને તો એ આ તરવામાં મુશ્કેલી કરે. અત્યારે તો જો આ ખેતરું ખાલી પડ્યા તો વાંધો ન આવે, એમાં ગળકી જાય. હમણાં બે ટ્રેક્ટર ભૂટકા, આપણે ઓમ ન મળે આમાં ભૂટકતા હોય, પણ હવે રીતે આમ કાંઈક હોય એટલે મળે. મુશ્કેલીમાં મુશ્કેલી. તો હાલો આગળ આગળ મળતા જાય, શું શું થાય જોતા જાય. આમ ગાડું બળદ આવે, ગાડું બળદ જો આવે. શું થાય મારે હાંડળી તારવી જો. હવે તારી જાય જો આવી પ્રોબ્લેમ થાય પછી એવો ઢક હોય ને એમાં ખેંચી લેવાનો હોય. ઊભી રે. શું કે
બસ મજામાં, ટાંગા દુખે.
હાકડવાળી ગાડી હોય પછી એવું થાય, ટ્રેક્ટર આવે ને ઓલી પરથી ગાડું આવે,
ક્યાં જાવું પણ તારે?
પકડી
ઓલે અમારે વાડીએ ધોહલી મેલવા ગયો તો હાલતા થઈ ગયા.
જો.
હા, એ દુલા ઉપર રાખતો એ વાડીએ અનોકની ઘેટે.
હું બોલું?
કઈ નહીં, ગા ભે ગા પાડી ભેંસ ને ગાન ધોરે. એ એ એ
જોયું મિત્રો, આ ભેંસની પાડી આ ધાવવા દે
ગાડી આવે. આય તારે
ભાઈથી. જો ઓલી ભેંસની પાછ ખુદી થાય, આને ધાવવાય ન દે અને આ વાસડાને એ ન ધવડાવે.
કાંઈ સાંટો કઈ મારે
ઈ
એમાં આ સાઈડમાં રાખી દીધો તો ટ્રેક્ટર આવે છે.
હા
બધાને હેરાન કરશે. હવે આને જો ની માં ભાઈ થઈને સડકે દૂધ એને ખાવું છે તે અહીંથી ન્યા લઈ જાય. મારો ભાઈ ત્યાં ડેરીથી લઈ લેતા ને શું વાંધો પાંચ ગામ. ઓલા હનુમાન ડેરે છે ને ત્યાં રોક દેજે, સમજો.
જો હાલતો જાય ને ધાવતો જાય, હાલતો જાય ને ધાવતો જાય. અને આપણે ઉપાડ્યા છે રબારિકા, આપણે જો વાઈન ત્યાં આપણે મકાન લીધા અને હવે ત્યાં રહેવાના. ઓલી ભેંસ, આ ગા અને ઓલો માટી, તઈને તઈને એના જ છે. આપણો કઈ રબારી કે અકીસો નથી, ઓલા માટીનો જે છે એ જો દાંત કાઢી ગઈ. આ હાલવા નથી દેતો ગાને, આને ધવરાવવો છે. ગાનો પ્રેમ છે ને ગમે એમ તો. બાકી ખેતરું અટાણે જો ખાલી ખમ પડે ને એવા ટ્રેક્ટર હાલે, એવી રીતે આમ કામ કામ ચાલુ. હા, ઓપલેન છે એક ખેતરમાં, એ રીતે અલગ અલગ જગ્યા હોય. મારો બળો ફાટી ગયો છે, આમ આમ દાઈ બે આવતો હતો ને ફાટી ગયો. હાલો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર્યો રાખજો. આપણે આગળ વધતા જઈએ. હજી પલો તો ઘણો છે, ઘરથી હાલતા જ થયા છે. બહુ છેટો પલો છે, માર્ગ બહુ હાકડો છે. વાહે ટ્રેક્ટર આવે એમ છે, જોઈએ હવે શું થાય એમ. હી ગોરલ ખેરી ખેરી પેટકી જો પેટ આગળ નીકળી ગયું. હાલો તો મળીએ આગળ. ક્યાં આવે ટ્રેક્ટર? પકડીએ ભાગે ને. મને ગાડામાં બેસવાનો મોકો જડે ને તો મજા આવી જાય. ઘણો ટાઈમ થયો ગાડામાં નથી બેઠો એને. ગાડો હાંકવાનો જ મોકો નહીં, બેસવાનો મોકો જડી જાય તો મજા આવે. ઓલો ફદુડીયો ક્યાં ગયો? જો એ એની મમ્મી ફેરો ચાલે. આ ભેંસ છે ને એ પાટી ફેરી હાલે. અને હવે તો આપણે ઘણો પલો કાપી નાખે. જો ગામ આવી ગયું, ગામના પાદર લગ્યા. ગારી બહુ હાકડી છે.
જો આમાં બધા પાણી આવેલું જતું ને, ભાઈ માંડવી હજી જો કારી મહી જેવી પડી. બિસારામ થાય નહીં, આમ આમ કેટલા ખેતરું લેતા હોય. આ ખેતરે ખાલી પડ્યું, આમાં પાણી આવેલું હોય, કંઈક વાવે એ બળી જાય. બાકી એરંડા ઘુમરી મારે હો, ગમે ત્યાં હોય ઘા કરે. એમાં આ ચાડું ઋતુ વહી એટલે તો બહુ. હાલો મળતા રહીએ આગળ આગળ શું પોઝિશન છે. તો હાલો મિત્રો, આપણે ઘણો બધો પલો કાપી લીધો. આ રચે વટીને રબારિકા પૂગવા આવી ગયા. જો દેખાય દેખાય રબારિકા, ન દેખાય. જો અંધારું થઈ ગયું ગાય, આચી આચી દેખાય. રોડ ઉપર વાહન આવે જાય. ભેંસ થોડી થોડી ભડકે, ગાને નથી વાંધો પણ થાકી ગયા બધા. જો આ જરા જરા થોડો થોડો દેખાય ને રમેશ છે. હી બહુ થાકી ગયા છે. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. અને હવે તો હું બહુ થાકી ગયા તો વિડીયો અહીંયા ખતમ કરીએ. કે કામ મળશે તો ક્લિપ બનાવશું, નહીંતર હવે હાલવાની હડપ છે નહીં. હજી ચાર કિલોમીટર ચેટા છે. તો વિડીયોને હવે અહીંયા જ ખતમ કરીએ.